ખેડૂતને મારી હા, આ ડુંગળી શું વાંધો? દાડિયા નહીં, દાડિયા નહીં ઊભા ન થાય. દાડિયા નહીં, ઘરના સુકવવાના રે.
એક જણા બોલો ભાઈ.
રજનીકાંત બોલ.
ખેડૂત મિત્રોનું એવું કેવું છે બધાયનું, હું મારું એકનું નહીં, સંપૂર્ણ બધાયનું, જો દોઢસો રૂપિયાથી ચાલુ થાય તો આંકવાનું છે એ કે હરાજી. બાકી ગોંડલના પીઠામાં આજ ઓછામાં ઓછો ભાવ થાય છે ને ભાઈ, દોઢસો રૂપિયા ચાલુ થાય તો બાકી એસી માં નેવું માં આગળ હરાજી આવેલી ને હવારમાં એક વકલ એકસો ને એસી માં જે હરાજી થઈ ગઈ એ માલ કાલ ત્રણસો ઉપર વેચાઈ ગયેલ છે. કાલ કાલ કાલ
તો આજ કેમ ડીમ એમ વાત છે સાહેબ?
એકસો ને સાઠમાં એમ સાહેબ, બોર્ડની કન્ડિશનમાં બોર્ડની કન્ડિશનમાં બે વાર માથે વરસાદ થઈ ગયો, એમાં બે ભાગનું કાઢી નાખીએ, એક ભાગનો વિનાશ કરી, એમાંથી ત્રણ ત્રણ વકલ કરીએ તો એંસીમાં
એને લીધે ભાવ
આમાં છે ને વિપુલભાઈ, આમાં ખેડૂતને ખર્ચાને ઊભા નથી થતા.
આમાં ખેડૂતને હું લઈ દાડિયાના નથી થતા, દાડિયાના આ એંસી ને નેવુંમાં સાહેબ ગઈ ઘેરે જઈને પૈસા વ્યાજવા ગોતવાના રે.
એક થેલો અત્યારે ભરો ને અત્યારની મજૂરી ખાલી, બાકી ત્રણસો રૂપિયા એક થેલો અહીંયા પહોંચતો છે.
હા, આ આ દાડિયું બે કટા ડુંગળી મળે ને આખા દીનો તો ત્રણસો રૂપિયા મજૂરી લાગે.
એક થેલાની મજૂરી
ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયા મજૂરી જાય, પચાસ રૂપિયા ભાડું જાય, દસ નો કટો જાય, સો રૂપિયા સડાવવાના, ત્રણ રૂપિયા ઉતારવાના, એમ કરીને કાંઈક એકસો એસી નો ખર્ચો આવે. તો આ કટો થાય તો સાડી તો દો તો ઘરના જાય, દાડિયાના તો ઉલટાના પૈસા વ્યાજવા ગોતવાના અમારે.
બીજી મજૂરી તો અલગ.
એક સાઈડમાં તમે ત્રણ વાર કલાકો
હા.
દોઢસો
જેવો માલ
હવે તમે બોલો, તમે આવો
નીચે વેચાવી જ ન જોઈએ કાંઈ.
સાહેબ, આ બે પેલા એકસો સાઠમાં જતો, આમાં તમે કયો હાલો, ખોટું હોય તો
એ ભાઈ હરાજી વાળા કહે છે એની વાત સાચી છે. વકલના ભાવ થાય છે. અત્યારે વકલ છે ને દસ ટકા છે આટલા માલમાં, નેવું ટકા માલ છે એ વિકલ છે.
કાલ આ માલ એકસો સાઠમાં નતો ગયો. મારો મારો વકલ બસો
વકલ આવી જ નથી, ક્યાંય વકલ છે જ નહીં.
બધો માલ વીક જ છે, કલર વીક જ છે.
સાહેબ નો સાંભળો.
બોલો
સાહેબને બોલવા.
બોલો સાહેબ.
કેવું કહી દેજો, પછી વચ્ચે કોઈ નહીં બોલતા, બરોબર ને? આપ સૌ જાણો છો તે રીતે આ મહુવા માર્કેટિંગ યાર્ડ આપણો સૌરાષ્ટ્ર ગુજરાત નહીં પણ ભારતની અંદર પણ મોખરાનું સ્થાન ધરાવે છે. તમે હા વચમાં નહીં કરતા ભાઈ. ગોંડલ યાર્ડ, રાજકોટ યાર્ડ, બીજા યાર્ડમાં સારા ભાવો મળે છે, તમારી વાત સાચી છે, આપણે માની લઈએ.
મહત્વની બાબત એ છે કે ડુંગળીનો હબ છે ને એ મહુવા માર્કેટિંગ યાર્ડ છે. મહુવા શું કામ હબ છે એ તમને બધાને ખબર છે. આજે તમને ખબર ન હોય તો કહી દઉં કે હરોજ એમપી અને મહારાષ્ટ્ર સાઠ થી સિત્તેર ગાડીઓ આવે છે, એટલે ચાલીસ થી બેતાલીસ હજાર થેલા થયા. એક ગાડીમાં છસો થેલા હોય, ત્રીસ ટનની ગાડી હોય. એમપી મહારાષ્ટ્રના ખેડૂતો મહુવા વેચવા માટે આવે છે. તમે એક વસ્તુ સમજી લેજો, આનું કારણ એ છે કે અહીંયા પૂરા ભારત દેશના નેવું ટકા ઉદ્યોગો છે ડિહાઇડ્રેશન, કે જેમાં ખરેખર જે નબળો માલ છે એ એમાં ડિહાઇડ્રેશન બનીને ચિપ્સ ને કિબલ ને પાવડર બનીને બીજા દેશની અંદર નિકાસ થાય છે. એટલે નબળા માલનો પણ નિકાલ ને વેચાણ મહુવાની અંદર છે. એટલે આજે સૌરાષ્ટ્રના નહીં, ગુજરાતના નહીં, પણ બીજા રાજ્યોના ખેડૂત ભાઈઓ અને વેપારી ભાઈઓ મહુવા યાર્ડમાં વેચવા માટે મોકલે છે. મહુવા માર્કેટિંગ યાર્ડના ભાવ પડ્યાથી બીજા રાજ્યોના ભાવ પડતા હોય છે. અહીંયા યાર્ડ એક એવું યાર્ડ છે કે અહીંયા જે